બારડોલીમાં ચૂંટણી સંદર્ભે ધમધમાટ શરૂ. બોર્ડર સિક્યુરિટી ફોર્સની પ્લાટૂન સાથે બારડોલીના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ.
આગામી લોકસભા ચૂંટણીના પડઘમ શરૂ થઈ ચૂક્યા છે. સરકારી તંત્ર, રાજકીય પક્ષો તથા કાયદો અને સુરક્ષાની વ્યવસ્થા સંભાળતા પોલીસ તંત્ર દ્વારા પણ જડબેસલાક વ્યવસ્થા યોજાઈ રહી છે. બારડોલી લોકસભા મત વિસ્તારમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફની એક પ્લાટૂન આવી પહોંચતા ગત રોજ સાંજના સમયે બારડોલીના બાબેન ગામની કાલી બસ્તી થઈ બારડોલીના ગાંધી રોડ માર્ગે થઈ બારડોલીના પીઆઈ વીએ દેસાઈ તથા પીએસઆઈ રાઠોડ વગેરેની હાજરીમાં જવાનોએ ગાંધી રોડ ઉપર આવેલ આસિયાના નગર વગેરે વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજી હતી. ભારત દેશની સીમાઓની સુરક્ષા કરતા જવાનોને બારડોલીમાં જોઈ સ્થાનિક લોકો પણ ઉત્સાહિત થયા હતા. Bureau report, Jansakshi news, Bardoli.